એલસીબી અંકલેશ્વરમાં આઈસ ફેક્ટરી ઓફિસમાં ડબ્બા ટ્રેડિંગ તેમજ જુગારધામ ઝડપવાના મામલે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે વધુ એક આરોપીની કચ્છના ગાંધીધામના ઉપમા કચ્છથી ધરપકડ કરી હતી. સેબીની જાણ બહાર ગેરકાયદેસર નવ કરોડના શેરની રકમનું ટ્રાન્ઝેક્શન કરી ટેક્સથી બચવા સરકાર સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હતી. ઝડપાયેલા આરોપી પર વોટ્સએપ ચેટમાં ડબ્બા ટ્રેડિંગ કરવા રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. સમગ્ર મામલે ધરપકડ આંક સાત પર પહોંચ્યો છે. બનાવની વિગતો અનુસાર ગત તારીખ આઠમી ઓક્ટોબરના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સોના આઈસ ફેક્ટરીની ઓફિસમાં અલ્તાફ હુસેન ઘોઘારી આર્થિક લાભ માટે બહારથી માણસો બોલાવી જુગાર રમાડે છે તેવી બાતમીના આધારે ભરૂચ એલસીબીની ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પર જુગાર રમતા પાંચ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા. આ સાથે જ સેબીની જાણ બહાર ગેરકાયદેસર નવ કરોડના શેરની રકમનું ટ્રાન્ઝેક્શન કરી ટેક્સથી બચવા સરકાર સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી પણ કરવામાં આવતા ડબ્બા ટ્રેડિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો અને આ મામલામાં પોલીસે પાંચ ઇસમોને લક્ઝરિયસ કાર સહિત કુલ રૂપિયા ત્રીસ લાખ આડત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે અન્ય ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. જે બાદ વધુ એક આરોપીની પોલીસે ગોંડલથી ધરપકડ કરી હતી. આ જ મામલે હવે એલસીબી પોલીસે કચ્છના ગાંધીધામ સ્થિત ઉપમા કચ્છથી નીતિન ગોસ્વામીની ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી. અગાઉ ઝડપાયેલા આરોપીના વોટ્સએપ ચેટમાં ડબ્બા ટ્રેડિંગના રૂપિયા ટ્રાન્સફરમાં સંડોવણી હોવાનું ખુલ્યું હતું, જે આધારે એલસીબી પોલીસે નીતિન ગોસ્વામીની ધરપકડ કરી હતી.